નમસ્કાર મિત્રો, શરૂઆત કરતા પહેલા એક મહત્વની વાત. આજે જે વાર્તા તમે સાંભળવાના છો એ સંપૂર્ણપણે કાલ્પનિક છે. આમાંના પાત્રો, સ્થળો કે ઘટનાઓનો કોઈ જીવતી કે મૃત વ્યક્તિ સાથે કોઈ જ સંબંધ નથી. અને જો તમને સામ્યતા લાગે તો એ ફક્ત સંયોગ છે. આ વાર્તાનો એકમાત્ર હેતુ મનોરંજન છે. અમે કોઈ અનૈતિક કે ગેરકાયદેસર વર્તનને પ્રોત્સાહન આપતા નથી. તો ચાલો હવે વાર્તા શરૂ કરીએ. નમસ્કાર મિત્રો, મારું નામ સુમન છે. હું એક નાનકડા ગામડામાં રહું છું. લગ્ન પછીના પહેલા જ વર્ષે મારા પતિનું અવસાન થઈ ગયું હતું. એ વખતે હું ગર્ભવતી હતી. 9 મહિના પછી મને એક દીકરો થયો, વિરાટ. મારા પતિનું નામ પણ અર્જુન જ હતું, એટલે મેં દીકરાનું નામ તેના પિતા પરથી રાખ્યું. ગામના લોકો મને વિધવા કહીને ઓળખાવતા. મારા સાસુ સસરા બંને ગુજરી ગયા હતા, એટલે ઘરમાં હું અને મારો નાનકડો વિરાટ, બસ એટલું જ હતું. ખેતર હતું નાનું, પણ એમાંથી 2 જણનું પેટ ભરાય એટલું પણ ન નીકળતું. ગામની સ્ત્રીઓ મજૂરી કરવા શહેરમાં જતી, એટલે મેં પણ નક્કી કર્યું કે હું પણ શહેરમાં જઈશ. શહેરમાં એક મોટી બિલ્ડિંગ બની રહી હતી. એનું નામ હતું સ્કાય ટાવર. ત્યાં ઈંટો ઊંચે ચડાવવા માટે મહિલા મજૂરોની જરૂર હતી. હું રોજ સવારે 5 વાગ્યે બસ પકડીને જતી અને સાંજે 7 વાગ્યે પાછી આવતી. ઘરે આવું ત્યારે વિરાટ મારી રાહ જોતો હોય. એ 4 વર્ષનો થયો ત્યાં સુધીમાં મેં થોડા પૈસા બચાવીને એને ગામની શાળામાં દાખલ કરાવ્યો. એક દિવસ સાઇટ પર એક નવો સુપરવાઇઝર આવ્યો. નામ હતું વિક્રમસિંહ. ઊંચો, પહોળી છાતીવાળો, ગામડે ગામડે ફરીને કામ કરાવનારો માણસ. એની પાઘડી લાલ હતી અને અવાજ એવો કે દસમા માળેથી પણ સંભળાઈ આવે. તેણે પહેલા જ દિવસે મને બોલાવીને કહ્યું, સુમન, તારી પીઠ સીધી રાખીને ઈંટો ચડાવ, નહીં તો કમર તૂટી જશે. મેં હા પાડી, પણ મનમાં ગુસ્સો આવ્યો. મને લાગ્યું કે એ મને નાની સમજે છે. પણ ધીમે ધીમે ખબર પડી કે વિક્રમસિંહ બધી મહિલાઓની ખૂબ કાળજી લે છે. કોઈ ભારે ઈંટો ન ચડાવે, પાણીની બોટલ હંમેશા ભરેલી રહે, બપોરે બધાને બેસાડીને જમવા દે. એ બધું એની દેખરેખ હેઠળ થતું. એક દિવસ મેં એને પૂછી લીધું, તમે આટલી બધી કાળજી કેમ રાખો છો?
એ હસીને બોલ્યો, મારી મા પણ આવી જ મજૂરી કરતી હતી. એક દિવસ એના હાથમાંથી ઈંટનો બોજો પડ્યો ને એનું મોત થયું. ત્યારથી મેં ઠાની લીધું છે કે મારી સાઈડ પર કોઈ મા બહેનને એવું ન થાય. એની વાત સાંભળીને મારું મન બદલાઈ ગયું. ધીમે ધીમે અમે વાતો કરવા લાગ્યા. એ મને મારા દીકરા વિશે પૂછતો, હું એને એના ગામ વિશે પૂછતી. એક દિવસ એણે કહ્યું, સુમન, તું રોજ આટલા દૂરથી આવે છે, બસમાં ઊભી રહે છે, હું મારી બાઇક પાછો તને બેસાડીને લઈ જાઉં તો? પહેલાં તો મેં ના પાડી. ગામમાં વાતો થાય એનો ડર હતો. પણ જ્યારે વિરાટને તાવ આવ્યો અને મારી પાસે બસના પૈસા નહોતા, ત્યારે વિક્રમસિંહે પોતે બાઇક લઈને ગામમાં આવ્યો. વિરાટને હોસ્પિટલ લઈ ગયો, દવા લઈ આપી અને રાતે મને ઘરે પણ મૂકી ગયો. એ રાત્રે મેં પહેલી વાર એની આંખોમાં જોયું. એ આંખોમાં દયા નહીં, પ્રેમ હતો. એ પછી અમે રોજ સવારે એક સાથે જવા લાગ્યા. ગામના લોકો વાતો કરવા લાગ્યા. કોઈએ કહ્યું, વિધવા હોવા છતાં બીજા મરદ સાથે ફરે છે. મારી પાડોશણે મને ઠપકો આપ્યો, આ તું શું કરાશો સુમન? મેં શાંતિથી જવાબ આપ્યો, જે મને માન આપે છે એની સાથે ચાલવામાં શું ખોટું છે? એક દિવસ સાઇટ પર ભયાનક અકસ્માત થયો. 10મા માળેથી લોખંડની ગરારી તૂટી પડી અને એક મહિલા મજૂર નીચે આવી પડી. બધા સીચો પાડવા લાગ્યા. વિક્રમસિંહ દોડીને ગયો, એ મહિલાને હોસ્પિટલ લઈ ગયો. પોતાના ખિસ્સામાંથી પૈસા કાઢીને ઓપરેશન કરાવ્યું. રાતે પાછો આવ્યો ત્યારે એની આંખો લાલ હતી. મેં પૂછ્યું, શું થયું? એણે કહ્યું, એ મહિલા બચી ગઈ, પણ મને યાદ આવી ગયું કે મારી મા બચી નહોતી. એ જ રાતે એ મારા ઘરે આવ્યો. બારી બહાર વરસાદ પડતો હતો. એણે ધીમેથી મારો હાથ પકડ્યો અને કહ્યું, સુમન, હું તને નાની નથી સમજતો. તું એકલા ખૂબ લડી છે. મારી પાસે ઘર છે, નોકરી છે, નામ છે, પણ મારા જીવનમાં કોઈ નથી. મને તું ગમે છે. વિરાટને પણ હું મારો દીકરો માનીશ. મારી સાથે ચાલીશ? મેં ઘણી વાર વિચાર કર્યો. ગામની વાતો, લોકોની નજર, મારા દીકરાનું ભવિષ્ય, બધું એકસાથે આવી ગયું. પણ પછી મેં વિરાટ તરફ જોયું. એ વિક્રમસિંહની ગોદમાં બેસીને રમતો હતો. એને પપ્પા કહીને હસતો હતો. મારી આંખોમાં આંસુ આવી ગયા.
મેં વિક્રમસિંહનો હાથ દબાવ્યો અને કહ્યું, હા, હું તારી સાથે ચાલીશ. અમે ગામના મંદિરમાં ખૂબ સાદા લગ્ન કર્યા. ગામના લોકો પહેલાં ટીકા કરતા હતા, પણ જ્યારે તેઓને જોયું કે વિક્રમસિંહ મને અને વિરાટને કેટલો પ્રેમ આપે છે, ત્યારે એમની જીભ પણ બંધ થઈ ગઈ. આજે વિરાટ ધોરણ 10માં ભણે છે. વિક્રમસિંહની બાઇક પર બેસીને સ્કૂલે જાય છે અને ગર્વથી કહે છે, મારા પપ્પા સૌથી મોટા કોન્ટ્રાક્ટર છે. અમારું નાનું ઘર હવે હસતું રમતું થઈ ગયું છે. જિંદગીએ બીજી તક આપી છે અને મેં એને બંને હાથે સ્વીકારી છે. મિત્રો, તમને શું લાગે છે, સુમન અને વિક્રમસિંહે જે નિર્ણય લીધો એ યોગ્ય હતો કે નહીં? આ વાર્તા એક જ વાત કહે છે, જિંદગીમાં ક્યારેય બધું પૂરું થતું નથી. જ્યાં એક દરવાજો બંધ થાય ત્યાં બીજો દરવાજો ખુલ્લો હોય છે. ફક્ત હિંમતથી એના તરફ ચાલવાની જરૂર હોય છે. મિત્રો, આ નાની એવી વાર્તા તમને કેવી લાગી કોમેન્ટ કરીને જરૂર જણાવજો. અને તમે ચેનલ ઉપર નવા હોવ તો પ્લીઝ વિડીયોને લાઈક અને ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો. ફરી મળશું આવતીકાલે એક નવી વાર્તાની અંદર એક નવા વિષય સાથે, જે તમને ખૂબ પસંદ આવશે. વિડીયો પૂરો જોવા બદલ આપ સૌ મિત્રોનો દિલથી ખૂબ ખૂબ ધન્યવાદ મિત્રો.